ઢળતી સાંજ હોય અને રાતનો સમય હોય, ચૂલા પર ગરમ ગરમ બનતા હોય bajranarotla, ગામઠી રીતે પરોસાતું હોય સૌને ભોજન અને સ્વાદ આવે ચૂલા પર બનેલી રસોઈનો. અને શિયાળાની ગુલાબી ઠંડીમાં બાજરાના રોટલાની સાથે મોજ હોય અને સાથે હોય ગરમા ગરમ ભરતું અને ઓળો.
હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું વીઆર લાઈવના કાર્યક્રમ ચટાકોમાં. ચટાકો કાર્યક્રમમાં મિત્રો આજે આપણે શુક્રવારે મળી રહ્યા છે રાત્રે નવ વાગે, જેનાથી આપ માહિતગાર જ છો. આપણે દર શુક્રવારે નવા સ્વાદના ચટાકા સાથે આપને મળીએ છીએ. ત્યારે આ શુક્રવારે અમે લઈને આવ્યા છે કાઠિયાવાડનો ચટાકો. હા, એટલે આપને મજા તો પડશે જ. અને હા, શુદ્ધ દેશી ખોરાક જે છે એ આજને કાર્યક્રમમાં અમે આપના સુધી પહોંચાડીશું. કાઠિયાવાડની વાત આવે તો યાદ આવે કે મસ્ત ચૂલા પર બનતું ભરતું હોય, સેવ ટમાટરની સબ્જી હોય અને ગરમા ગરમ હાથેથી થેપેલા રોટલા હોય. આજ યાદ આવે ને તો આજના કાર્યક્રમમાં આપણે આ જ સ્વાદ માણવાના છીએ. આજે આપણે આવ્યા છીએ ચૂલો શુદ્ધ કાઠિયાવાડીમાં, જ્યાં અહીંયા તમામ જે રસોઈ છે તે ચૂલા પર બને છે અને ખાસ કરી અને અહીંયા અલગ અલગ પ્રકારની સબ્જી જે છે એ સર્વ કરવામાં આવે છે. તો આજના કાર્યક્રમમાં આપણે મેકિંગ પ્રોસેસ પણ જોઈશું અને અહીંયાનો સ્વાદ લોકોને કેવો લાગે છે એ વિષય પર પણ જાણીશું.
આપણે મિત્રો જ્યારે ચૂલો કાઠિયાવાડી પર આવ્યા છે ત્યારે આપણને અહીંયા શુદ્ધ કાઠિયાવાડનો સ્વાદ મળશે. આ સ્થળ પર આપને ચૂલા પર બનતી રસોઈનો સ્વાદ માણવા મળશે. તો અહીંયા આપને કાઠિયાવાડી સ્વાદ પીરસવામાં આવે છે. એક વર્ષ પહેલા ચૂલો રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી હતી અને આજે લોકોનો સારો પ્રતિસાદ મળતા તેમણે પોતાની બીજી બ્રાન્ચ પણ શરૂ કરી છે.
તો સૌથી પહેલાં તો હું મારી હોટલની વાત કરું તો આપણે જેટલું પણ જે તમે એમ્બિયન્સ જોશો એ પ્યોર દેશી સ્ટાઇલ ઉપર જે આપણે લોકો જમવા આવતા હોય છે, જે લોકોને આમ ગમતું હોય છે કે ભાઈ ખાટલા ઉપર બેસી પલોઠી વાળીને જે આપણે જેમ ઘરની જેમ ઘરે જેમ બેઠા હોય છે એવી રીતે આપણે અહીંયા ફિલિંગ લઈ શકીએ છીએ. ને સાથે અમારું જે પણ વસ્તુ હોય છે, જે પણ જે સબ્જી બનતી હોય છે એ ટોટલી આપણે ચૂલા ઉપર જ બનાવી છે, જેનાથી લોકોને પ્યોર ઓથેન્ટિક સ્મોકી ફ્લેવરવાળો જે સ્મોક જોઈતો હોય એ મળી શકે. અને સાથે ને સાથે આપણે જે પણ સબ્જી બનાવી છે એની મેકિંગ પ્રોસેસમાં તમે જોતા હશો ઘણી બધી હોટલોમાં કે ગરમ મસાલાનો ઉપયોગ બહુ વધારે પ્રમાણમાં કરવામાં આવે છે, પણ આપણી કોઈ પણ સબ્જીમાં એક પર્સન્ટ પણ ગરમ મસાલો આપણે વાપરતા નથી.
ઓનલી ખડા મસાલા, જે આખા મસાલા આવે છે, તજ, લવિંગ, બાદિયા, એ જ આપણે વાપરીએ છીએ. ગરમ મસાલાનો કોઈ પણ જાતનો ઉપયોગ આપણે કરતા નથી. ટૂંકમાં આપણે પ્યોર જે ટેસ્ટ દેવા માંગીએ છીએ, ઓથેન્ટિક જે દેશી સ્ટાઇલ હોય છે, કાઠિયાવાડનો પ્રોપર ટેસ્ટ હોય છે, જે આ અમદાવાદમાં તો ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે, તો એ જ ટેસ્ટ અમે દેવાની ટ્રાય કરી છે બધા કસ્ટમરને. ને સાથે સાથે અમારી જે બીજી એક બ્રાન્ચ અત્યારે જ હાલમાં જ ઓપન થયેલી છે, જે ચારથી પાંચ દિવસ અગાઉ ઓપન થયેલી છે, જે ચૂલો ઝુંડાલ તરીકે ઓળખાય છે, જેના લીધે ચાંદખેડાની પબ્લિક, ગાંધીનગરની પબ્લિક, વૈષ્ણોદેવીની પબ્લિક ત્યાં નજીકમાં જમી શકે અને અમારા સેમ જ ટેસ્ટ જે અહીંયા બને છે એ જ ટેસ્ટ તમને ત્યાં પણ મળી રહેશે.
ત્યારે મિત્રો, આ સ્થળનું નામ ચૂલો કેમ રાખવામાં આવ્યું તે વિશે હવે જાણીએ પ્રતિકભાઈ પાસેથી. અને હા, ચૂલો પર સબ્જી બનતી હોય તો આપને જણાવી દઈએ કે એક સબ્જી બનવામાં ઓછામાં ઓછો ત્રીસ મિનિટથી પણ વધુનો સમય થાય છે. સબ્જી જે તપેલામાં બનાવવામાં આવે છે તે તપેલાને પહેલા માટીથી લીપવામાં આવે છે અને તેમાં સબ્જી બનાવવામાં આવે છે.
મિત્રો, આજે આપણે આ સ્થાન પર આવ્યા છે તો અહીંયાનું એમ્બિયન્સ જે છે, અહીંયાનું ડેકોરેશન પણ જે છે એ અલગ જ છે અને અહીંયા આપ આવશો તો અલગ અલગ પ્રકારના ડેકોરેશન આપને જોવા મળશે. કોઈક સ્થળ પર લાઇટિંગ કરેલી છે તો અહીંયા દિવાલો પર અલગ અલગ પ્રકારના પેઇન્ટિંગ કરેલા છે, જેને જોઈ અને એક અલગ જ આનંદ મળે છે અને એ પેઇન્ટિંગ દેખાય એ માટે પ્રોપર લાઇટિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે જે આપણે ગરબા વખતે જે છત્રીઓ જે આપણે વાપરીએ છીએ એ છત્રી પણ અહીંયા ડેકોરેશનમાં યુઝ કરવામાં આવી છે, જેથી પ્રોપર કાઠિયાવાડનો ટેસ્ટ જે છે આપને મળી રહે. ત્યારે મિત્રો, આ જે જગ્યા છે ત્યાં આપને અલગ અલગ પ્રકારના વોલ પેઇન્ટિંગ્સ જે છે એ પણ જોવા મળશે અને આગળ જોડાયેલા રહો જોવા માટે કે અહીંયા ખોરાક કઈ રીતે બને છે, અહીંયા વસ્તુ કઈ રીતે આપને સર્વ કરવામાં આવે છે.
મિત્રો, જો આપ પણ અહીંયા કાઠિયાવાડનો સ્વાદ માણવા પહોંચી રહ્યા છો તો આપને અહીંયા અનલિમિટેડ પાપડ અને કાઠિયાવાડી વલોણાની છાશનો આનંદ માણવા મળશે. તમે કંઈ પણ ઓર્ડર કરશો તો સાથે આપને પાપડ અને છાશ કોમ્પ્લિમેન્ટરી આપવામાં આવે છે.
બધી ઘણી બધી હોટલોમાં એવું હોય છે કે ભાઈ સબ્જી આપે, કોમ્પ્લિમેન્ટરીઝ આપે, પણ આપણે અહીંયાની એ ખાસિયત છે કે આપણે સબ્જી તો પ્યોર ઓથેન્ટિક આપી જ છીએ, પણ કોઈ પણ કસ્ટમર આવે કે સિંગલ એક ખીચડી ખાવા પણ આવતું હોય તો પણ અમે છાશ, આપણે જે ખીચિયા પાપડ આવે છે એ, સલાડ, એ બધું જ ફ્રી ઓફ ચાર્જિસમાં આપતા હોય છે, કોમ્પ્લિમેન્ટરીમાં આવતા હોય છે, જે બધી જગ્યાએ જોવા નથી મળતું. છાશ પાપડ, જે છાશ અત્યારે જે આપણે અત્યારે મોંઘવારીના સમયમાં કોણ છાશ આટલી ફ્રીમાં ખવડાવે એમ, તો એવી રીતે અમે અમે પોતાના જ મેરવણની છાશ બનાવી છે, એ પણ બહારેથી અમે છાશ મંગાવતા નથી. જે દેશી વલોણાવાળી જે છાશ આવતી હોય છે, થોડી ખટાશવાળી આવે, અને એ જ છાશનું અમે જે માખણ નીકળતું હોય છે એ જ માખણ પ્યોર આપણે દેશી માખણ કહેવામાં આવે છે, એ જ માખણ અમે કસ્ટમરને પણ ખવડાવતા હોઈએ છીએ.
અમારે અહીંયા બધી પહેલી વસ્તુ એવી છે કે કોઈ ખડા ખડા મસાલા જ ઓનલી વાપરવાના, કોઈ પણ જાતનો ગરમ મસાલો નાખવાનો નહીં અને નેચરલ ટેસ્ટ આપવાનો કે ઓરિજિનલ કાઠિયાવાડનો.
હમ તો તમે પણ કાઠિયાવાડથી છો?
હા, હું પોતે કાઠિયાવાડથી જ બિલોંગ કરું છું અને મારું નેટિવ પ્લેસ છે મોરબી. ઊંધિયું ઓળું અત્યારે વિન્ટર માટે બહુ સારું હોય છે કરીને, એટલે અમારે બહુ સૌથી વધારે ક્રેઝ અત્યારે ઊંધિયું અને ઓળાનો ચાલે છે અમારે, અને bajranarotla સાથે જમતા હોય છે લોકો.
જી.
અમે ડેલી પંદર સબ્જી બનાવીએ છીએ, પંદર જાતની અલગ અલગ સબ્જી બનતી હોય છે અહીંયા અમારે. સૌથી વધારે અમારે ફેવરેટ વસ્તુ અમારે કાઠિયાવાડની અંદર સેવ ટમેટા હોય છે, લસણિયા બટેકા હોય છે, રજવડી ઢોકળી હોય છે, અત્યારે ઊંધિયું છે, ઓળો છે, આ બધી સબ્જી. અને મેજોરિટી અમારે ત્યાં એક પણ સબ્જી વધતી જ નથી રાત્રે, બધું ખાલી થઈ જાય છે.
અચ્છા.
ઢોકળી અમે જાતે જ અહીંયા બનાવીએ છીએ, હું જાતે જ બનાવું છું ઢોકળી, અને ત્યાર પછી એનો તડકો મારીને અમે એનું સબ્જી બનાવતા હોય છે. આમાં તજ, લવિંગ, તમાલપત્ર, બાદિયા, આ બધી સબ્જીનો, આ બધી વસ્તુનો ઉપયોગ થાય છે મસાલાનો. બાકી કોઈ પણ જાતના ગરમ મસાલા નહીં કે કોઈ પણ જાતનો કિચન કિંગ નહીં, અમારી હોટલની અંદર જ એલાઉડ નથી આ વસ્તુ.
અચ્છા.
એવું છે, બેન્ડ છે અમારે કે આ વસ્તુ નાખવાની નથી. આપણે નેચરલ ટેસ્ટ આપવો છે કે જેનાથી ભવિષ્યમાં કોઈની તબિયત બગડે નહીં.
હા.
અમારે અમારું નામ જ છે શુદ્ધ કાઠિયાવાડી, તો અમારે બધી વસ્તુ ત્યાંની જ આપવી પડે.
હમ
અહીંની આપીએ તો અમદાવાદી થઈ જાય. એની માટે અમે ટોટલી વસ્તુ નેચરલ ટેસ્ટ. તમે જેમ કે કાઠિયાવાડ ચોટીલા જાઓ તો લાલા રઘુવંશી છે, તમે ત્યાં જમો કે અહીંયા જમો એક જ ટેસ્ટ આવશે તમને.
આપણે ટોટલ કાઠિયાવાડી સ્વાદ લઈએ છીએ અને અમે પણ પોતે કાઠિયાવાડના જ છીએ. અને અહીંયા બધું આપણે પથ્થરથી આદુ મરચાં બધું પીઠેલું હોય અને ચૂલા પર જ, લાકડા પર જ બધી આઈટમ બને તપેલામાં.
જી.
એ રીતે એટલે અને ગરમ મસાલાનો યુઝ નથી થતો. તજ, લવિંગ, બાદિયા એ ખડા મસાલાથી આપણે ટેસ્ટ લઈએ. સાદી ખીચડી, વઘારેલી ખીચડી, સાદી કઢી અને મેથી પાપડ, લસણિયા બટેકા, સેવ ટમેટાં, ઢોકળીનું શાક જે કાઠિયાવાડમાં તો બહુ ફેમસ છે, એ બધા જ શાક અમે રીંગણા બટેકા ભરેલા તો બધા અહીંયા બનાવીએ છીએ. અને પંચરત્ન દાળ, આ બધી ટોટલ આઈટમ અહીંયા બને. અહીંયાના કસ્ટમરને એવું જ લાગે છે કે અમે કાઠિયાવાડમાં બેસીને જ જમીએ છીએ અને બહુ મસ્ત સ્વાદ લાગે છે. હા, બધા અહીંયા જે જમીને જાય એ ત્યાં કાઉન્ટર પર કહી દેશે કે બહુ સરસ બનાવેલું, સરસ.
ભાખરી બનાવીએ, bajranarotla બનાવીએ.
હા.
અમારે રોજના તો કસ્ટમર જેટલા કસ્ટમર હોય એટલા રોટલા થાય, ત્રણસોય થાય, ચારસોય થાય.
હમ હમ
ના, ભાખરી અમારે ચૂલાની સામે બેસીને જ બનાવવાની. જેટલો અમે લોટ સારો કસણીએ એટલી ભાખરી સારી બને.
અચ્છા.
રોટલામાં જેટલો લોટ અમે કસણી કસણીને રોટલો બનાવીએ તો એ રોટલો મીઠો લાગે.
આ જેટલો લોટ અમે બાજરીનો મસળીએ એટલી રોટલી સારી થાય અને સૌ લોકો જમવા આવે બધા. રોટલા જેટલા કસ્ટમર હોય એટલા રોટલા થાય અને બધા બનાવવા પડે ઘણાય તે.
મિત્રો, જ્યારે આપ આ સ્થળ પર આવશો તો આપને બે પ્રકારના અલગ અલગ ઓપ્શન મળી જશે. ખાવામાં તો અવશ્યથી આપને ઓપ્શન મળવાના જ છે, પણ સાથે અહીંયાની સિટિંગ અરેન્જમેન્ટની વાત કરીએ તો આપને અહીંયા ટેબલ ખુરશીની સાથે સાથે ખાટલા પર બેસીને જમવાનું માણવાની જે છે એ ખૂબ જ મજા આવશે. અહીંયા જે આખું સેટઅપ કરવામાં આવ્યું છે, પ્રોપર કાઠિયાવાડી રીતે લાઇટિંગ જે છે એ મસ્ત ઉમેરો કરે છે અહીંયાના એમ્બિયન્સમાં. જે રીતે આપ જોઈ શકો છો કે અત્યારે આ સિટિંગ અરેન્જમેન્ટ થઈ રહી છે અને આ જે પ્લેસ છે અહીંયા નેવું જણા એક સાથે બેસીને જમી શકે છે અને ખાસ વેઇટિંગ એરિયા જે છે એ પણ અહીંયા છે, જેથી જો લાંબુ વેઇટિંગ હોય તો એ લોકોને ઊભા રહેવું ન પડે અને તકલીફ ન પડે. આગળ કાર્યક્રમમાં જાણીએ કે અહીંયાનો સ્વાદ કેવો છે, તો ચલો જાણીએ સ્વાદ.
અહીંયા મિત્રો આપ આવશો તો આપને મેન્યુમાં અલગ અલગ પ્રકારના ઓપ્શન મળી જશે અને સાથે જ અનલિમિટેડ થાળીનો ઓપ્શન પણ આપને અહીંના મેન્યુમાં મળશે. ત્યારે શનિવાર અને રવિવારે એક નવો કન્સેપ્ટ શરૂ કરવામાં આવ્યો છે, જે છે બુફે સિસ્ટમ. વધારે પડતા ક્રાઉડના કારણે શનિવાર અને રવિવારના દિવસે બુફે સિસ્ટમ જે છે એ શરૂ કરવામાં આવી છે.
અમારે અહીંયા પર ડે ક્રાઉડ તો મિનિમમ થ્રી હંડ્રેડથી કરીને મેક્સિમમ ફાઇવ હંડ્રેડ સુધી પણ હોય છે. અને જોવા જઈએ તો જો તમે સાડા સાતથી સાડા આઠની વચ્ચે ન આવ્યા તો તમને વેટિંગ પર કદાચ ભોગવવું પડે. અને અમારે અહીંયા જો વેટિંગ એકવાર ચાલુ થઈ ગયું તો મિનિમમ એકથી દોઢ કલાક જેટલું વેટિંગ તો ચાલુ જ હોય છે. Because અમારે અહીંયા સિટિંગ કેપેસિટી નાઇન્ટી પર્સન્ટની સિટિંગ કેપેસિટી છે, એટલે જે લોકો નાઇન્ટી પર્સન્ટ જમતા એના સિવાયના જેટલા લોકો એના માટે પણ અમે વેટિંગ ફેસિલિટી રાખી છે. અમારા પાસે વેટિંગ માટે ચેર પણ અમે રાખી છે, જેનાથી જે લોકોને ઊભું ના પડે એ લોકો શાંતિથી બેસી શકે વેટિંગમાં. ને પછી જેવો તેમનો વારો આવે તરત એમને કોલ પણ કરી લેવાય. અમે નંબર પર એ લોકોના નોંધીએ છીએ, જેના લીધે તરત એમનો વારો આવે તો અમને એમને ગોતવા પણ ન પડે અને એમને પણ ઇઝી રહે કે અમને એમને ડાયરેક્ટ કોલ કરી નાખી કે તમારો વારો આવી ગયો છે, તો એ લોકોને પણ અમે સિટિંગ વ્યવસ્થા આપી શકીએ. મેન્યુ તો આપણે મુખ્યત્વે આપણે જે મંડે ટુ ફ્રાઈડે જે હોય છે ત્યારે આપણે આલાકાર્ટ સર્વિસ ઓર્ડર ઉપર ડિપેન્ડ કરતા હોઈએ છીએ કે મેઇનલી બધી અલગ અલગ વસ્તુ હોય છે ને સાથે અમારી અનલિમિટેડ થાળી પણ હોય છે જે ટુ ફોર્ટી નાઇન રૂપીસની આવે છે, જેનામાં ત્રણ સબ્જી આવે, સેવ ટમેટા, લસણિયા બટેકા, પંચરના દાળ એટલે પાંચ કઠોળ મિક્સ આવે અને સાથે કઢી ખીચડી આવે, રોટલો, રોટલી, ભાખરી, છાશ, પાપડ, સલાડ બધું જ અનલિમિટેડ આપણે આપતા હોઈએ છીએ. એ ટુ ફોર્ટી નાઇનમાં આપતા હોઈએ છીએ. અને તેમજ જે લોકોને ઈચ્છા ન હોય કે ભાઈ અમને અનલિમિટેડ નથી ખાવું, અમને ઓછી ભૂખ છે, તો એના માટે અમે અલગથી આખું મેન્યુ રાખેલું છે, આલાકાર્ટનું મેન્યુ આખું રાખેલું છે.
સેટરડે સન્ડે અમારે અહીંયા ઓવરક્રાઉડિંગને લીધે અમે એક નવો કન્સેપ્ટ લઈ આવ્યા છીએ કે જે અનલિમિટેડ બુફેટ સિસ્ટમમાં હોય છે. ને અત્યારે આપણે જોવા જઈએ કે વિન્ટર સ્પેશિયલમાં બહુ ચાલતું હોય છે, તો અમારે અહીંયા વિન્ટર સ્પેશિયલમાં સ્પેશિયલી એક સબ્જી હોય છે રીંગણનું ભરતું અને કાઠિયાવાડી ઊંધિયું, જે ગુજરાતી ઊંધિયું કરતાં આખું ડિફરન્ટ હોય છે. થોડુંક ચટપટું હોય, થોડુંક સ્પાઇસી હોય. તમે જોવા જશો ગુજરાતી સબ્જી થોડીક મિષ્ટાનવાળી હશે, એટલે કે ગળી સબ્જી હશે એમ. પણ આપણે અહીંયા કોઈ સબ્જી એવી ગળ્યું નહીં હોય એમ. ને રહી વાત સેટરડે સન્ડેના મેન્યુની, તો સેટરડે સન્ડે અમે અમારું બુફેટ રાખતા હોઈએ છીએ કે જેનામાં અમે ચાર જાતની સબ્જી આપી, જેમાં વિન- બે કોઈ પણ બે winterspecial સબ્જી હોય, સાથે અમારી સેવ સેવ ટમેટા અને ડુંગળીની સબ્જી છે, લીલી ડુંગળીની સબ્જી આવે એ હોય છે, સાથે આપણે લસણિયા બટેકાની સબ્જી હોય છે. અને જે લોકો સ્પેશિયલી મોસ્ટ ખાવા આવતા હોય છે કે વઘારેલો રોટલો હોય કે દહીં તિખારી હોય, પછી કઢી ખીચડી હોય, રોટલો રોટલી ભાખરી હોય, મિષ્ટાનમાં આપણે સુખડી આપતા હોઈએ છીએ, ફરસાણમાં ફૂલવડી આપતા હોઈએ છીએ, એ બધું જ અનલિમિટેડ આપતા હોઈએ છીએ. Per person two ninety nine rupees અમે ચાર્જિસ લેતા હોઈએ.
આજે અમે મહમદપુરા રોડ પર ચૂલો સ્પેશિયલ શુદ્ધ કાઠિયાવાડી જમવા આવ્યા છે. આજે અમને રીંગણનો ઓળો, સેવ ટમેટાનું શાક, જિંદગીમાં બી કોઈ દિવસ આવો ટેસ્ટ મળ્યો નહીં, આજે બહુ સરસ ટેસ્ટ મળ્યો અમને, એનો આનંદ છે. બહુ સરસ જમવાનું, બહુ મજા.
નમપુરા રોડ આગળ અમે આવ્યા છે ચૂલા શુદ્ધ કાઠિયાવાડીમાં જમવા. એનું ડેકોરેશન સરસ છે અને અમને અહીંયા આગળ જમવાનું સરસ લાગ્યું. હા, એ અમારે કાઠિયાવાડ બાજુનો ફીલ આવે છે અને સરસ છે કાઠિયાવાડ બાજુનું અમારું લાગે છે લોકેશન.
અમે ચૂલા ઢોસા શુદ્ધ કાઠિયાવાડીમાં આવ્યા છીએ જમવા માટે. અમને ટેસ્ટ સારો લાગ્યો, એનો એનો રીંગણનો ઓળો અને બધું સારું વ્યવસ્થિત લાગ્યું જમવાનું. અહીંયા આગળ ડેકોરેશન સરસ લાગ્યું અમને. અહીંયા આગળ છોકરાઓને લઈને આવે તો આનંદ આવે એવું લાગે છે. હા, એ એ તો સ્પેશિયલી ગામડાની જે આઈટમો બને એવું લાગે છે કે શુદ્ધ શાકાહારી એકદમ દેશી જમવાનું જેવી મજા આવે એવી રીતે મજા આવી.
તો મિત્રો, આ હતો આજનો વીઆર લાઈવનો સ્પેશિયલ ચટાકો કાર્યક્રમ, જેમાં આપણે ગયા હતા ચૂલો શુદ્ધ કાઠિયાવાડીમાં, જ્યાં જઈને આપણે માણ્યો કાઠિયાવાડનો સ્વાદ. હા, આ જગ્યાની મુલાકાત અવશ્યથી લેવી જોઈએ અને અહીંયા જે ચૂલા પર ખાવાનું બનાવવામાં આવે છે, જે ખોરાક સર્વ કરવામાં આવે છે અને અહીંયા ટેગલાઇન લખાયું છે the smokeflavour, એ હકીકતમાં ખૂબ સાચી છે કે એક સ્મોકની જે ફ્લેવર છે એ તમામ સબ્જીમાં આપને માણવા મળશે અને સાથે જ જે ચૂલા પર રોટલા જે બનાવવામાં આવે છે એની પણ એક અલગ જ મજા છે. શિયાળો ચાલી રહ્યો છે અને ઠંડી પણ છે, તો આ સિઝનમાં આ જગ્યા પર આવી અને આ ફૂડ ટેસ્ટ કરવું તો અવશ્ય બને છે. મળીશું આવતા શુક્રવારે ફરી રાત્રે નવ વાગે. ત્યાં સુધી આપ જોતા રહો આપનું વીઆર લાઈવ અને મને આપશો રજા. નમસ્કાર. ધ્વનિ કેમેરામેન નયન રાઠોડ સાથે અમદાવાદ.